કાંકરેજ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત કાંકરેજ તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થા, કુવારવા ખાતે કાર્યક્રમ યોજાયો. શ્રી બાબુભાઈ દેસાઈ, સાંસદ રાજ્યસભાના હસ્તે દીપ પ્રગટાવી વિકાસ સપ્તાહ અંતર્ગત કૃષિ વિકાસ દિન તથા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત કાંકરેજ તાલુકા અમલીકરણ સમિતિ દ્વારા શ્રી રાજવિદ્યા પ્રચાર સેવા સંસ્થા, કુવારવા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પધારેલ મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. શ્રી બાબુભાઈ દેસાઈ, સાંસદ રાજ્યસભા, શ્રી ડાયાભાઈ પિલિયાતર, ચેરમેન બનાસ બેંક, શ્રી નટુભાઈ પટેલ, પ્રમુખ કાંકરેજ તાલુકા ભાજપ, શ્રી અમરસિંહ સોલંકી, મહામંત્રી કાંકરેજ તાલુકા ભાજપ, શ્રી દિનેશભાઈ ઠક્કર, ઉપપ્રમુખ કિસાન મોરચો બનાસકાંઠા, શ્રી ઈસુભા વાઘેલા, પૂર્વ મહામંત્રી કાંકરેજ તાલુકા ભાજપ, પૂનમસિંહ વાઘેલા, વિજુભા વાઘેલા, ભેમસિંહ જાદવ, ચતુરસિંહ જાદવ, પૂનમસિંહ ડાભી, રમેશભાઈ દવે, ખેતીવાડી અધિકારીઓ, બાગાયત વિભાગના અધિકારી તેમજ આજુબાજુ વિસ્તારના ખેડૂત આગેવાનો, સરપંચો હાજર રહ્યા હતા. આ પ્રસંગે કાંકરેજ તાલુકાના કાર્યક્રમમાં કાંકરેજ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી કાંકરેજના સરકારી કાર્યક્રમમાં નહિવત હાજરી કેમેરામાં દેખાઈ રહી હતી. શું શિહોરી વિસ્તારના વિકાસમાં રસ ન હોય તેવું લોકો માની રહ્યા છે? કેમ શું અધિકારી પોતાના રેગ્યુલર સેજામાં હાજરી આપવી કે પછી ઇન્ચાર્જમાં, એ તો પ્રોટોકોલ જાળવવો જોઈએ. સ્થાનિક આગેવાનો રસ લ્યો, નહીતર કાંકરેજ તાલુકાને ખંડેર જેવું થતા વાર નહીં લાગે તેવું લોકોની બત્રીસે બોલાઈ રહ્યું છે. અહેવાલ રામજીભાઈ રાયગોર.